નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ ભેરું ગામડેનું શૂટિંગ ચાલુ છે ત્યારે જ ફિલ્મમાં મમતાબેન સોની જોવા મળશે કે નહીં મળે એ તમને જણાવવાનો છું. તો મિત્રો, વાત કરી લઈએ, ઘણા સમયથી વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોનીની જોડે ફિલ્મ નથી આવી, તો ખરેખર લોકો કહી રહ્યા છે કે એકવાર હજુ mamta soni અને વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ જોવા માગી રહ્યા છે, માંગ કરી રહ્યા છે કે આ બંને કલાકાર એકસાથે જોવા મળે આવી આતુરતાથી ચાહકો રાહ જોઈ રહ્યા છે. ત્યારે મમતાબેન સોની ચોખ્ખી ના પાડી દીધી છે કે વિક્રમભાઈ ઠાકોર જોડે ફિલ્મમાં કામ નથી કરતો. મિત્રો, એ પણ વિક્રમભાઈ ઠાકોરને પણ ખબર નથી કે મી મમતાબેન સોનીને વિક્રમભાઈ ઠાકોર જોડે કેમ કામ કરવું નથી. તો હાલ ભેરું ગામડેનું ફિલ્મનું શૂટિંગ ચાલુ છે ત્યારે જ કોઈ બીજી હિરોઈન આવશે પણ મમતાબેન સોની આવવાના નથી એ તમને જણાવી દઈએ, કારણ કે મમતાબેન સોની એ ફિલ્મમાં કામ જ નથી કરવું. તો ત્યારે જ વિક્રમભાઈ ઠાકોરના ચાહકો, મમતાબેન સોનીના ચાહકો નારાજ થઈ જોવા મળી રહ્યા છે, કારણ કે આ બંનેની જોડી જોવા માગતા હોવાથી પણ આ ફિલ્મમાં જોડે કામ કરવા નથી મળી રહ્યા. તો લોકો કહી રહ્યા છે કે એકવાર હજુ પણ સો સો ટકા મમતાબેન સોની વિક્રમભાઈ ઠાકોર એકવાર ફિલ્મમાં કામ કરે આવું લોકો કહી રહ્યા છે. તો મિત્રો, ખરેખર તેમને કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ એ તમે દર્શકોને કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. આ મોટા સુપરસ્ટાર કલાકાર સુધી વીડિયો પહોંચાડી દેજો, કારણ કે વીડિયો જોઈને એ પણ ફિલ્મમાં કામ કરવા તૈયાર થાય તો મિત્રો બહુ મોટી સફળતા મળી આમ કહેવાય. મિત્રો, તમારે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ રાખજો. બસ બીજું કંઈ કહેવા નથી માગતો. આ વિડીયોને શેર કરી દેજો. તો મળું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, જય ભારત.